કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં 62 વર્ષે યોજાઈ રહ્યું છે, ત્યારે આ રાષ્ટ્રીય અધિવેશન અંતર્ગત શું શું કાર્યક્રમો છે અને અહીંયા કેવા કેવા પ્રકારના ઠરાવ કરવામાં આવશે અથવા તો કેવા મુદ્દાની ચર્ચા કરવામાં આવશે તે અંગે જાણીશું કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર પાસેથી. હિરેનભાઈ, તમારું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં. આજે 2 દિવસના જે કાર્યક્રમો છે એ શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે?
ગુજરાતમાં ખાસ કરીને જ્યારે બે રાષ્ટ્રીય કાર્યક્રમોની કામગીરી થતી હોય એટલા માટે કે 100 વર્ષ થયા પૂજ્ય મહાત્મા ગાંધીજીને સમગ્ર જીવન દરમિયાન પહેલી વખત અને છેલ્લી વખત કોઈ રાજકીય હોદ્દો એમને ધારણ કર્યો, કોંગ્રેસના અધ્યક્ષ તરીકે બેલગાંવમાં કર્યો તો એને 100 વર્ષનું ચાલી રહ્યું છે. 150મી જન્મ જયંતિ સરદાર સાહેબનું વર્ષ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ગુજરાતને ખાસ કરીને જેને ગાંધી સરદારની ભૂમિ કહેવામાં આવે છે, એ ગાંધી સરદારની ભૂમિ પર આને યજમાન તરીકે જ્યારે ગુજરાત કોંગ્રેસને મોકો મળ્યો છે, સમગ્ર દેશનું નેતૃત્વ અત્યારે ગુજરાતમાં આવી રહ્યું છે. 2 દિવસની કાર્યક્રમની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આજે જ્યારે આપણે ઊભા છીએ એ સરદાર સ્મારક, ઐતિહાસિક સરદાર સ્મારકના પટાંગણમાં CWC એટલે કોંગ્રેસની કાર્યકારિણીની બેઠક છે, જે એક્સટેન્ડેડ છે. સમગ્ર દેશમાંથી તમામે તમામ સીડબ્લ્યુસીના મેમ્બરો, સાથોસાથ તમામ રાજ્યોના પ્રમુખશ્રીઓ, સીએલપી લીડરો એ એક્સટેન્શનમાં બેસશે અને ગુજરાતમાં અને સમગ્ર દેશમાં કયા પ્રકારની રાજનીતિથી લોકોને ફાયદો થાય એની ચર્ચા ત્યાં થશે. એના પછી સાંજે 5:20 સરદાર પટેલની પટાંગણમાંથી નીકળીને તમામ CWC એ સાબરમતી આશ્રમે જશે. ત્યાં મહાત્મા ગાંધીજીના પ્રિય ભજનોની પ્રાર્થના સભા ત્યાં થશે. ત્યારબાદ 7:45 વાગે તમામ લોકો સાથે એ સાંસ્કૃતિક કાર્યક્રમની વાત કરવામાં આવશે. આ સમગ્ર 8 તારીખનો કાર્યક્રમ છે. 9 તારીખે રાષ્ટ્રીય અધિવેશન, જે અત્યારનું છઠ્ઠું અધિવેશન છે અને ગુજરાત અને સમગ્ર દેશમાં થતા અધિવેશનોએ હંમેશા એ ભારત નિર્માણ માટે કામગીરી કરી હોય. આઝાદી મળી એ પહેલાં પણ, આઝાદી પછી પણ જ્યારે જ્યારે પણ અધિવેશનો મળ્યા છે ત્યારે સંપૂર્ણપણે ગુજરાત અને સમગ્ર દેશના નાગરિક અને છેવાડા નાગરિકોની ચિંતા કરીને અધિવેશનોમાં કામગીરી થઈ છે. 1902માં સૌથી પહેલું અધિવેશન સાબરમતીના તટે થયું હતું. 1907માં સુરતમાં થયું હતું. 1921ના અધિવેશનમાં પૂજ્ય મહાત્મા ગાંધીજી હાજર હતા અને એ જ આ જગ્યા જ્યાં અત્યારે અધિવેશન થવા જઈ રહ્યું છે. 1938માં હરિપુરા અધિવેશન આજે પણ રાજકીય ઇતિહાસમાં પોતાની છાપ છોડી ગયું છે, જ્યાંથી સરદાર સાહેબને નેતૃત્વ, સરદાર સાહેબની સાથે, પૂજ્ય મહાત્મા ગાંધીની સાથે અને નેતાજી સુભાષચંદ્ર બોઝની અધ્યક્ષતામાં આ અધિવેશન થયું હતું અને હરિપુરા અધિવેશનમાં જ આઝાદીના પાયા નાખવામાં આવ્યા હતા. એના મૂળિયા ત્યાં જોવા મળે છે. ત્યાંથી એ નાદ ઊભો થયો હતો કે જેમાં કહેવામાં આવ્યું હતું કે પૂર્ણ સ્વરાજ જોઈએ છે અને પૂર્ણ સ્વરાજ પછી 1940 અને 1942માં આ આખી વાતને લાગુ કરવામાં લઈને ભારત છોડો અને પૂર્ણ સ્વરાજની વાત કરવામાં કોંગ્રેસ પક્ષ સમર્થ રહ્યું હતું. કોંગ્રેસે આખી મુવમેન્ટ ચલાવી હતી અને એના પછી આઝાદી મળી હતી. એટલે જ્યારે પણ અધિવેશનો ગુજરાતમાં થયા કે સમગ્ર દેશમાં થયા, એને ભારત નિર્માણને હંમેશા કેન્દ્ર સ્થાને રાખ્યું છે. અધિવેશનો એ માત્ર સત્તા મેળવવાનું સાધન નથી, એ લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાનું સાધન રહ્યું છે. અત્યારે જે આપણી પાછળ સીડબ્લ્યુસીનો ડોમ જોઈ રહ્યા છે, એ જ સીડબ્લ્યુસીની અંદર સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષ લોકોના પ્રાણ પ્રશ્નોના અવાજ કેવી રીતે ઉડાવી શકે એની ચર્ચા કરવામાં આવશે. ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન આદરણીય સુરજેવાલાજી છે, જેમાં અલગ અલગ મુદ્દાઓ સમગ્ર દેશમાંથી આવે છે. વધતી જતી મોંઘવારી, બેરોજગારી, આર્થિક અસમાનતા, સામાજિક ન્યાય, આ તમામ મુદ્દાઓ પર લઈને સીડબ્લ્યુસીમાં પૂરી ડિટેલમાં મંથન થશે, વાતચીત થશે. એ પછી આખો ડ્રાફ્ટ એ આવતીકાલની અધિવેશનમાં રજૂ કરવામાં આવશે. એના પર તમામ લીડરો પણ વાત કરશે અને આખરે ઠરાવ થયા પસાર થયા પછી કોંગ્રેસ પાર્ટી એ કામગીરીમાં જોતરાઈ જશે. તમે જુઓ કે આને પહેલાં રાયપુરમાં અધિવેશન થયું હતું, એ વખતે સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે દેશમાં મોંઘવારી અને બેરોજગારી સૌથી મોટી તકલીફ છે. એના માટે સમગ્ર દેશમાં અલગ અલગ લોકોએ આંદોલનો કર્યા અને આખું ચિત્ર ઉપસીને આવ્યું કે જે બતાવે છે કે ગુજરાત અને સમગ્ર દેશમાં મંદી મોંઘવારીનો માહોલ છે. એ બધી કામગીરી આ અધિવેશનો થકી થતી હોય છે. એટલે આ ઐતિહાસિક અધિવેશનો સૂત્ર એ પૂર્ણ સ્વરાજ પર કોના માટે હતું? એ છેવાડાના માનવીના લોકો માટે હતું કે એમના હક અધિકાર માટેની લડાઈ હતી. જે અંગ્રેજો એમ કહેતા હતા કે આ દેશ અમારો છે, જેનો સૂર્ય કદી હાથમતો નહોતો, એ લોકોની સામે પણ ઝઝૂમીને લોકોને સત્તા આપવાનું, છેવાડાના માનવીને 30 સ્તરીય માળખાત કરીને એ લોકોને સત્તા આપવાની કામગીરી કોંગ્રેસ પક્ષે કરી છે. અત્યારે જે અધિવેશન થઈ રહ્યું છે એમાં પણ એ જ વાત કરી રહ્યા છીએ કે નહીં 4-5 મૂડીપતિઓના હાથમાં સમગ્ર દેશ હોવો જોઈએ. આ દેશ એ સામાન્ય લોકોના, મધ્યમ વર્ગના લોકોના, શ્રમિક, નાના ધંધા રોજગારી તમામ લોકોના હાથમાં દેશ હોવો જોઈએ. એની જગ્યાએ અત્યારના સાંપ્રત સમયમાં જોવા મળી રહ્યું છે કે માત્ર 2-4 ઉદ્યોગપતિઓના હાથમાં સમગ્ર દેશ હોય, આર્થિક અસમાનતા એક બહુ મોટો ખાઈ થઈ ગયું હોય. એટલે આ તમામ વસ્તુને ધ્યાને રાખીને અધિવેશનમાં એ ચોક્કસપણે મુદ્દા લેવામાં આવશે, એના પર આગામી દિવસોમાં કાર્યક્રમ કરવામાં આવશે.
CWC મિટિંગમાં કયા મુદ્દાની ચર્ચા કરવામાં આવશે અને અધિવેશનમાં કયા ઠરાવ કરવામાં આવશે?
સીડબ્લ્યુસીમાં અમારી ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન સુરજેવાલાજી એ ઘણા બધા ડ્રાફ્ટમાં એમને સૂચનો આવ્યા છે, જેમાં મંદી, મોંઘવારી, બેરોજગારી, આર્થિક અસમાનતા અને સૌથી સામાજિક ન્યાયની વાત છે. જે પ્રકારે સામાજિક ન્યાયની વાત કરતા હોય તો ઘણી બધી ધૃણા જોવા મળે, તોડેંગે અને છોડેંગે અને આ પ્રકારના અલગ અલગ વાતો જ્યારે થતી હોય ત્યારે ભારતને મોહબ્બતથી, પ્રેમથી, સદભાવનાથી, ભાઈચારાથી એક કરવાની વાત આવતી. આ બધા મુદ્દાઓને ડ્રાફ્ટિંગ કમિટીને મૂકવામાં આવે છે. એ બધી ડ્રાફ્ટ અત્યારે હાલમાં સીડબ્લ્યુસીમાં ડિટેલમાં ચર્ચા થશે અને એના પછી આખી વાત અધિવેશનમાં મૂકવામાં આવશે અને પછી એને કોંગ્રેસ પક્ષ કાર્યાન્વિત કરશે.
તો આ હતા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ બેંકર, કે જેમણે કહ્યું કે જે CWC meeting અને જે આવતીકાલે જે અધિવેશન યોજાવાનું છે તેના અંગે જે પૂર્ણ જે જાણકારી આપી અને જે ગુજરાતમાં કોંગ્રેસ ઘણા સમયથી જે સત્તા ઉપર નથી, તો એ સત્તા પર આવવા માટે કેવા પ્રકારની રણનીતિ ઘડવી જોઈએ, એ રણનીતિ ઘડવામાં આવનાર છે, તેના અંગે માહિતી આપી.
नमस्कार, आप देख रहे हैं Benefit News और मेरा नाम युवराज। आज हम मौजूद है सरदार पटेल स्मारक Ahmedabad में, जहां पर एक अहम CWC meeting होने वाली है कांग्रेस पार्टी की और यहां पर बहुत सारे दिग्गज नेता कांग्रेस के आए हुए हैं। हम बात करेंगे gujarat कांग्रेस के एक दिग्गज नेता से जिनका नाम है लालजी देसाई और वो हमें बताएंगे कि क्या क्या मुद्दे हैं जो CWC meeting में टेबल पर रखे जाएंगे।
ये CWC बैठक जो है उसमें वर्तमान में देश की जो समस्याएं हैं, जिस प्रकार से हमारे देश में संविधान को कमज़ोर करके और लोकतंत्र को ख़त्म करने की जो एक साजिश चल रही है, उस साजिशों के खिलाफ कांग्रेस पार्टी है वो किस प्रकार की अपनी रणनीति करेगी, उसके ऊपर मुख्य फोकस होगा। साथ ही साथ देश की जितनी भी समस्याएं हैं अलग अलग, उन समस्याओं में हम अपना पक्ष जो है वो स्पष्ट करेंगे। और gujarat में अधिवेशन है तो gujarat के परिप्रेक्ष्य में भी चर्चा यहाँ पर होगा, प्रस्ताव पारित भी होगा। और क्योंकि गांधी और सरदार के gujarat में ये बैठक हो रही है, आज़ादी के पहले 3 अधिवेशन gujarat में हुए, वो देश की आज़ादी के जंग के लिए कैसे तैयारी करना है वो थे। आज़ादी के बाद तुरंत 1961 में जो अधिवेशन हुआ वो देश के नवनिर्माण को लेकर चर्चा करने के लिए हुआ था। पर ये जो अधिवेशन है वो दोनों से ही मैं वो दोनों पार्ट से महत्वपूर्ण इसलिए मानता हूँ कि पहले ईस्ट इंडिया कंपनी के मालिकों ने देश को लूटा और उसके शोषण किया था, तो उसके खिलाफ की ये लड़ाई थी। अब वेस्ट इंडिया कंपनी के मालिक और उनके भागीदार देश को लूट रहे हैं, देश को तानाशाही चला रहे हैं, लोकतंत्र को ख़त्म कर रहे हैं। तो ये लड़ाई जो है वेस्ट इंडिया कंपनी के मालिकों के खिलाफ आगे क्या होगा उसके लिए है। और इसीलिए अधिवेशन भी वेस्ट इंडिया में हो रहा है, gujarat में हो रहा है, क्योंकि gujarat से निकले हुए हम दो हमारे दो मिलकर देश को लूटने दो, ये सोच के साथ पूरे देश को जिस प्रकार से लूट रहे हैं, उन लुटेरों को हम जवाब देना चाहेंगे। और हम ये कहना चाहते हैं कि यहाँ पर हम दो हमारे दो मिलकर देश को लूटने दो नहीं चल सकता है, क्योंकि गांधी और सरदार का gujarat है। गांधी और सरदार ने आज़ादी के जंग में नेतृत्व किया था, वो देश की जनता के लिए किया था, देश की गुलामी के लिए नहीं किया था। देश की जनता के हर समस्याओं, सर्वोदय की शुरुआत अंत्योदय से, वो गांधी और सरदार का जो सोच था उस सोच को लेकर हम यहाँ पर चर्चा करेंगे। और हम ये भी कहेंगे कि देश में सत्य, अहिंसा और प्रेम करुणा अपना कैसे बना रहे, हमारे संविधान कैसे बना रहे, लोकतंत्र, तो सारी चर्चा इस यहाँ पर होने वाली है।
आज से ठीक एक महीने पहले जब Rahul Gandhi जी यहाँ पर आए थे, उन्होंने Ahmedabad में ये चीज़ कही थी कि अगर 20 या 30 नेताओं को निकालना भी पड़े अगर कांग्रेस पार्टी से जो बीजेपी को सपोर्ट करते हैं, तो हम थोड़ा सा भी झिझकेंगे नहीं और हम निकाल देंगे। क्या ऐसे डिसीजन आज CWC meeting में होने वाले हैं जहाँ पर कई नेताओं को निकाला भी जा सकता है?
देखिए, CWC बैठक में कोई व्यक्ति को निकालना और इस प्रकार से जो है वो चर्चाएं नहीं होती है। CWC बैठक जो है हमारे पूरे सर्वोपरि हमारा जो मंच है वो है पूरी पार्टी का सबसे जहाँ पे हमारे गाइडिंग प्रिंसिपल्स तय होते हैं, जहां पर हमें पूरे भारत के लिए आगे की रणनीति क्या होगी उसके पर चर्चा होती है। उसमें सैद्धांतिक चर्चाएं ज़्यादा होगी, किसी एक व्यक्ति का, दो व्यक्ति का नहीं। पर जब राहुल जी ने gujarat में बोला है, और हम गुजराती लोग ना, दीपावली आने जब आती है तो नए साल की शुरुआत होती है, और हमारे लिए ये नया साल है, मान के चल रहे हैं कि अब से जो gujarat में है वो नया साल शुरू होने वाला है। वो जब नया साल शुरू होने वाला हो, दीपावली आने वाली हो, तो हम अपने घर की साफ सफाई करते हैं। और इसीलिए gujarat Congress में जैसा ऐसा कुछ भी होगा, गंदगी होगी, हम साफ सफाई करके दिखाएंगे। जब हमारे सर्वोच्च लीडर ने बोल दिया है कि अब गंदगी नहीं चलेगी, तो ये गंदगी हम पूरी तरह से बाहर फेंकेंगे।
शुक्रिया benefitnews से बात करने के लिए। आप देखते रहिए ऐसी ताज़ी खबरें।